નમસ્કાર મિત્રો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવા માટે સત્તરમી સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર સુધી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર પાલ સાસજીની જન્મ જયંતિ સુધી અને 25મી સપ્ટેમ્બરના દિવસે પંડિત દિનદયાળજીને પણ જન્મ જયંતિ છે એને આવરી લઈને સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનું નક્કી થયું છે સુરત શહેર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ એને દિવાળી સુધી લંબાવવાનો શરૂ નક્કી કર્યું છે અને એના કાર્યક્રમ પહેલાથી જ ચાલુ કર્યા છે એમાં પૈકી આજે સપ્રતિ ફાઉન્ડેશન દ્વારા લગભગ પંચોતેર દિવ્યાંગ ભાઈ બહેનોને એક સાયકલ આપવા માટેનો પ્રયત્ન થયો છે કેપી ગ્રુપ તરફ પણ એમાં મદદ કરવામાં આવી છે અહીંયાં લગભગ એક થી વધુ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે એના રિપોર્ટ પછી અમને જે દવા આપવાની હશે દવા પણ અહીંયાથી ફ્રી આપવામાં આવશે આ ચેકિંગ દરમિયાન ચેકઅપમાં જે કંઈ સારવાર કરવાની જરૂર પડશે એમાં પણ એમાં મદદ કરવામાં આવશે આ રીતે રક્તદાતાઓ પણ લગભગ થી વધુ યુનિટ એ આજે થઈ જવાની શક્યતાઓ છે અને એ રીતે જે રીતે બધા જે યુવાનો અહીં આવ્યા છે અને એમાં બેનો પણ ભાગ લઈ રહ્યા છે એ ખરેખર એમની માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રતિ જે ભાવના છે એ એમાંથી વ્યક્ત થતી હોય છે હું સૌ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ભાઈ શ્રી નિરોભાઈ અમારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ અને બીજા બધા એમની સાથે જોડાયેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સેવા સેવાકીય પ્રવૃત્તિમાં નવી પગદંડી પગદંડી ઉતરીને એમણે બ્લડ કેમ ચેકઅપ કેમ્પ આજે સાયકલ આપવા માટે દિવ્યાંગો અને પંચોતેર આ રીતે જે બધા કાર્યક્રમો આજે જોડ્યા છે એના કારણે સામાન્ય જનની જે મુશ્કેલીઓ દૂર થશે એને એમાં રાહત થશે અને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક એવું વ્યક્તિત્વ છે કે જે જન્મદિવસને પણ નિમિત્ત બનાવીને સેવા કે પ્રવૃત્તિઓ દ્વારા જ એ જન્મદિવસની ઉજવણી કરતા હોય છે તો આપના સૌના માધ્યમથી ફરીથી ટ્રસ્ટને ટ્રસ્ટમાં ભાગીદાર લોકોને બ્લડ કેમ્પ કરનાર અને જેમણે જેમણે અહીં સાથ સહકાર તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ધન્યવાદ